સરદારની કર્મભૂમિ બારડોલી ખાતે બિરસા મુંડા ટી 20 ટ્રોફીનું ભવ્ય આયોજન કરાયું. છ રાજ્યની છ ક્રિકેટ ટીમ મેદાને ઉતરશે. 16 માર્ચથી 23 માર્ચ સુધી લાઇવ પ્રસારણ. કેન્દ્રીય મંત્રી જુએલ ઓરામજી, રમત ગમત મંત્રી હર્ષ સંઘવી સહિતના મંત્રી, સાંસદ, ધારાસભ્ય હાજરી આપશે. 16 માર્ચથી 23 માર્ચ સુધી લાઇવ પ્રસારણ. કેન્દ્રીય મંત્રી જુએલ ઓરામજી, રમત ગમત મંત્રી હર્ષ સંઘવી સહિતના મંત્રી, સાંસદ, ધારાસભ્ય હાજરી આપશે. સુરતના બારડોલી ખાતે સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે બિરસા મુંડા ટ્રોફી ટી 20 ક્રિકેટ ચેમ્પિયનશીપ 2025નું આયોજન કરવામાં આવ્યું. 16 માર્ચથી 23 માર્ચ સુધી ચાલનારી આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગુજરાત સહિત અન્ય છ રાજ્યની ટીમ ભાગ લેશે. આ બિરસા મુંડા ચેમ્પિયનશીપ ક્રિકેટ ટુર્નામેન્ટ બિરસા મુંડાના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપ આયોજન કરાયું છે, જેમાં બિરસા મુંડાજીના જન્મસ્થળ ઝારખંડની ક્રિકેટ ટીમ પણ ભાગ લેવાની છે. બારડોલી બેઠકના સાંસદ પ્રભુ વસાવાએ આયોજન કર્યું છે, જેમાં ગ્રામીણ વિસ્તારમાંથી પ્રતિભા બહાર આવે એ માટે ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. જીતનાર ટીમને લાખોના ઇનામ આપવામાં આવશે. રિપોર્ટર જગદીશ ભરવાડ, NEWS 14, Bardoli.
પહેલો અને છેલ્લો દિવસ સિંગલ મેચ રહેશે. પહેલા દિવસે આપણે અહીંયા આમંત્રણ પત્રિકામાં 2 વાગે લખ્યું છે, પણ બહુ વહેલું પડશે, સિંગલ મેચ છે એટલે 4:30 વાગે 16 તારીખે પહેલી મેચ આપણે એક મેચ રમાડીશું અને બીજા દિવસથી 24 તારીખ સુધી ડબલ મેચ રમાડાશે અને 25 તારીખે ફાઇનલ હશે. તો 25 તારીખે પણ આ રીતે આપણે 4:30 વાગ્યાનો સમય સાથે એક સિંગલ મેચ કરીને એની પૂર્ણાહુતિ કરીશું અને તે દિવસે આપણે ચેમ્પિયનશીપ આપણે અહીંયા રમાડીશું. પહેલાં આ મેચ ફાઇનલ આપણે ઝારખંડ ખાતેનું આયોજન કરેલું, પણ એમાં પણ વિચાર એવો કર્યો કે એક જ જગ્યાએ કરીએ અને આવતા વર્ષે કોઈ બીજા સ્ટેટ પકડીશું, એટલે ફાઇનલ પણ આપણે અહીંયા જ રમાય. જ્યારે આખો જામ ઊભો થયો હોય પછી ફાઇનલનો ખરો જામ જોવા ત્યારે બીજે કોઈ જોવા માટે જાય નહીં, એટલે અહીંયા જ આપણે નિર્ણય ફાઇનલ માટેનો પણ લીધો છે.